નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. વસુધૈવ કુટુંબકમ, સમગ્ર વિશ્વને એક તાંતણે બાંધવાની ભાવના હંમેશા ભારતીયોની રહી છે, જે આજે પણ યથાવત છે. અને એ જ મુદ્દે વાત કરવી છે. આપણી સાથે મહેમાનો જોડાઈ ચૂક્યા છે, એમની સાથે વાતચીત કરવી છે. ફોગાના ગેસ્ટ છે જેઓ Federation of Gujarat Association of U S A, Doctor Vasudev Patel, કે જેઓ ફાઉન્ડર અને પ્રેસિડેન્ટ છે ફોગાના, અને આત્મન રાવલ, કે ચેરમેન, યુથ કમિટીના ચેરમેન છે. એમની સાથે જ વાતચીત કરીએ, તેમના દ્વારા આ એક જે નવો કન્સેપ્ટ લાવવામાં આવ્યો છે ફોગાને લઈને. સર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
Thank you, and I really appreciate uh, Gujarat First to televise our this uh, message to the community.
Sir, હવે સૌપ્રથમ જાણવું છે કે આ એક જે નવતર પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે એનો હેતુ શું છે?
નવતર પ્રયાસ કદાચ શબ્દ બરાબર નથી, કારણ કે આ પ્રયાસો પહેલાં ગુજરાતી સિવાય અમેરિકાની અંદર આપણે સ્પેસિફિકલી વાત કરીએ તો બધા રાજ્યોના પોતપોતાના આવા સંગઠિત એસોસિએશન નેશનલ છે, લોકલ પણ છે. ધારો કે મારો એક્ઝામ્પલ એટલાન્ટા, તો Telugu Association of Atlanta is there, Maharashtra Mandal of Atlanta is there, પણ nationally they are all connected at one level. Gujarati association બહુ વર્ષોથી ખૂબ સારા કામ કરે છે, પણ individually they were doing, not collectively. એક મિસિંગ હતું. છેલ્લા આપણે પચાસ વર્ષથી આટલા બધા ગુજરાતીઓ છે. અમેરિકાની અંદર લગભગ એકાવનથી બાવન લાખ ભારતીયો વસે છે, એમાં આપણે સત્તર લાખથી વધારે છીએ, એટલે તેત્રીસ ટકાનો આપણો ફાળો છે. પણ we are never United, એટલે collective voice we it was missing that platform. અને એ કરવાનું અમે એક બે વર્ષના મહાઅભિરત પ્રયત્નોથી we brought everybody on a one platform અને બધાને સમજાવ્યું કે ભાઈ, આનાથી શું ફાયદા છે. લગભગ હું પોતે લગભગ ચાલીસેક સ્ટેટની અંદર, લગભગ ટુ થર્ડ અમેરિકાની અંદર જાતે ગયો છું, જુદા જુદા ગુજરાતી સમાજના અગ્રગણીઓને મળ્યો છું કે why we cannot be united like the others, then our voice will be heard, because સંગઠનમાં મોટામાં મોટી શક્તિ છે. એ એક પ્રયાસ છે.
બિલકુલ, આ એક સંગઠન અને આ સૌથી મોટી શક્તિ જેને લઈને પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. સર, આપનું શું કહેવું ફોગાને લઈને?
FOGA, Federation of Gujarati Association, એક ગુજરાતીઓનું સંગઠન, એક ગુજરાતીઓનું શક્તિ પરીક્ષણ, એક ગુજરાતીઓનું શક્તિ સંગઠન, જે દરેક દરેક બીજા પ્રદેશોનું છે. ગુજરાતી પહેલો ગુજરાતી I think ઓગણીસો સાહીઠમાં ની આજુબાજુ અમેરિકા ગયો હશે અને આજ સુધીમાં સત્તર લાખ ગુજરાતીઓ ત્યાં પહોંચી ગયા છે. પણ ગુજરાતીઓના પડતર પ્રશ્નો, એનો કોઈ નિકાલ આવ્યો ના. કોઈ કોઈ ગુજરાત સરકાર જોડે સંકલન થયું ના. દરેક પોતપોતે ગુજરાતી, મારી પાસે પચાસ મોટલ છે અને હું જઈને કંઈ કામ કરી આવ્યો, પણ જ્યારે એને કોઈ પણ જરૂર પડે છે સંગઠનની ત્યારે અવેલેબલ નથી હોતું. એટલે હું એક બહુ સરળ ભાષામાં કહું કે સરદાર વલ્લભભાઈ પટેલ, આપણા સપૂત, ગુજરાતી સપૂત, જેણે ઓગણીસો સુડતાલીસમાં દરેક નાના નાના રજવાડાઓ જે લોકો પોતાની તાકાતથી સક્ષમ હતા પણ દરેકને ભેગા કર્યા અને એક ઇન્ડિયા, એક ફેડરેશન બનાવ્યું. એવી રીતે આપણે પણ સત્તાવન ગુજરાતી સમાજ અને બીજા સત્યાવીસ બીજા સમાજ, જે રીતે ધાર્મિક સંસ્થાઓ, એલપીએસ અને એસપીએસ ને બધા, એટલે ટોટલ ચોર્યાસી સમાજને ભેગા કરી અને એક આપણે સંગઠન બનાવવાનું છે. જે રીતે સરદાર પટેલે બનાવ્યું એવું આપણે પણ કંઈક બનાવી શકીએ, આપણે પણ કંઈક કરી શકીએ એવી અમારી આશાથી અમે આ ફોગાનું ફોગા ચાલુ કર્યું હતું. અને એનું પહેલું કન્વેન્શન આ વખતે ડેલાસ ટેક્સાસમાં ઓગસ્ટની બીજી, ત્રીજી અને ચોથીએ યોજવામાં આવ્યું છે. એમાં દરેક ગુજરાતી આમંત્રિત છે, એટલે ઓછામાં ઓછા દરેક ગુજરાત સમાજના પ્રતિનિધિઓ અમે આમંત્ર્યા છે, આવવાના છે. એટલે અમારી અપેક્ષા પ્રમાણે ઓછામાં ઓછા પંદર હજાર ગુજરાતીઓ એક નેજા હેઠળ ભેગા થઈ અને ગુજરાતનું ગૌરવ વધારવાના છે.
બિલકુલ, અને જે પ્રકારે તેમના દ્વારા વાત કરવામાં આવી, ખૂબ જ મહત્વની વાત કે સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા જે સમયે પાંચસો ને બાસઠ રજવાડાઓને ભેગા કરી અને એક અખંડ ભારત બનાવ્યું, એ જ પ્રકારનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. સર, સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે ત્યાં જે એનઆરઆઈ હોય છે એમને કેવી કેવી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે કે જે આના કારણે ઓછું થશે?
જે કંઈ સમસ્યાનું સમાધાન તો દરેકને આખા ભારતના એનઆરઆઈને એનું ફળ મળવાનું છે, પણ આપણે ગુજરાતની વાત પહેલાં કરીએ કે જેમ તેલંગાનાનું એસોસિએશન છે, કર્ણાટકનું એસોસિએશન છે, મહારાષ્ટ્રનું એસોસિએશન છે, જ્યારે એ સ્ટેટના એનઆરઆઈને કંઈ પણ મુશ્કેલી થાય તો એ રાજ્ય સરકાર કોનો સંપર્ક સાધે? ધારો કે વાસુદેવ પટેલને કદાચ મારા રાજકીય ઇન્વોલ્વમેન્ટના કારણે બધા જ ઓળખતા હોય ઠેઠ ઉપર સુધી, તો મારો પ્રશ્ન તો સોલ્વ થઈ જાય, પણ મારા બીજા ભાઈઓનું શું? એટલે એ પ્રશ્નની રજૂઆતને સ્ટેટને પણ કોઈની એના જે કંઈ એ લોકોને સારી પ્રવૃત્તિઓ કરવી હોય બેનિફિટ માટે તો કોનો સંપર્ક સાધે? ઇન્ડિવિજ્યુઅલી તો કરી નહીં શકાય. એટલા માટે આ સંગઠનની જરૂર હતી કે દાખલા તરીકે પ્રોપર્ટી રિલેટેડ છે, આધાર કાર્ડ રિલેટેડ છે કે N R I cannot hold the Aadhaar card, છતાં પણ અહીંયા આગળ જે લોકો એમના પ્રોપર્ટી વેચવા આવે છે કે પ્રોપર્ટી ખરીદવા આવે છે, બેંકના રૂલ્સ રેગ્યુલેશનમાં છે, હજુ પણ અધિકારીઓ આધાર કાર્ડ માગે છે જે ખરેખર ન મેળવી શકાય. પણ હવે એમની તમે ત્રણ વીક માટે આવ્યા હોય, તમે પ્રોપર્ટી વેચવા આવ્યા, પાંચ પંદર કરોડની પ્રોપર્ટી વેચી અને ધારો કે મહેસૂલ વિભાગવાળો કે આધાર કાર્ડ વગર અમે આને પ્રોસેસ નહીં કરીએ, આજે તમારી પાસે ટાઈમની લિમિટ છે, તો શું કરશો તમે?
કેવી રીતે કરશો એ જાહેર મંચ પર નહીં કહું, પણ એવરીબડી અન્ડરસ્ટેન્ડ કે what happen. તો આવી બધી જે પ્રશ્નો છે, મેરેજ રિલેટેડ છે, ડોવરી રિલેટેડ છે, એડોપ્શન રિલેટેડ છે, એટલે there are so many questions અને પ્રશ્ન પ્રોબ્લેમ્સ are there. એ જ્યારે સંગઠિત થઈને અમે સરકાર સાથે રજૂઆત કરીએ તો સરકારને સાંભળવું પડશે. બે હજાર વીસ તેરમી ડિસેમ્બરે અમે આનું, એ વખતે કોવિડની સિચ્યુએશન શરૂ થઈ હતી, તો ઝૂમ કોલથી આપણા માનનીય પુરુષોત્તમભાઈ રૂપાલા was our first chief guest અને એમના શબ્દો કહું કે જો તમે સંગઠિત થયા છો એવી અહીં અમને ખબર પડશે ને તો કે તમારા પ્રશ્નો ઓટોમેટિક સોલ્વ થઈ જશે. અમે તમને પૂછવા આવીશું કે તમારે શું તમારે શું શું આમાંથી જોઈએ છે. એટલે બેઝિકલી અગેન સંગઠન એ શક્તિ છે અને એ તાકાત જ્યાં સુધી નહીં બતાવીએ ત્યાં સુધી એકલ દોકલ આવનારા લોકોને તકલીફ છે જ. આજે હું ભારતીય જનતા પાર્ટીનો યુએસની અંદર ફેસ છું, તો જે લોકો ભારતમાં આવે છે, definitely they are amazing with the development બધા જ, પણ જે ફક્ત મજા કરવા આવ્યા છે કે ફેમિલી ઇવેન્ટ માટે આવ્યા છે કે મિત્રોને મળવા આવે છે, એમના માટે તો ખૂબ ડિફરન્ટ અત્યારે ભારત ટોટલી થઈ ગયું છે. પણ જે કામ માટે આવે છે ને એમને આજે પણ તકલીફ છે અને એમના રિફ્લેક્શન પાછા આવ્યા પછીના એ અમારે જ સાંભળવા પડે છે, એટલે એનું દુઃખ થાય છે. પણ એ બધાનું સોલ્યુશન લાવવા માટે still again you need the one platform, United Gujarati platform, ને that is what we have format. અને આ વખતની જે કન્વેન્શનનો થીમ પણ છે યુનાઇટેડ ગુજરાતી, અને એના નેજા હેઠળ ઓગસ્ટ બે, ત્રણ ને ચાર ડલાસની અમારી ટીમ ખૂબ એક્ટિવ હતી. ડેફિનેટલી અમારી પાસે લિસ્ટ તો ટેમ્પાનું પણ હતું, ઓર્લાન્ડોનું પણ હતું, એટલે હ્યુસ્ટનનું પણ હતું, એટલાન્ટા પણ હતું, પણ અમે અમારી ટીમ ફરી એમાં we we are convince by the Dallas team કે એમને પહેલો મોકો મળવો જોઈએ. અને એક આવું ભવ્ય સંગઠન, સંગઠનની શક્તિ, બેઝિકલી ગુજરાતીની શક્તિનું પ્રદર્શન જ જે વસ્તુ છે, ડેફિનેટલી એમાં આપણે ઘણી બધી એકબીજાને મદદરૂપ થઈ શકાય એવી ઇવેન્ટ કરવાના છીએ કે ધારો કે business to business, which is called B to B, પણ અમે નામ આપ્યું છે G to G. Why Gujarati cannot do the business with Gujarati? તો એ છે એક મેટ્રિમોનિયલનો એક વેરી બર્નિંગ ઇસ્યુ છે. તો ગુજરાતી ગુજરાતીઓના સંપર્કમાં આવે, પણ એક એવું માધ્યમ હોવું જોઈએ કે ત્યાં બધા ગુજરાતી સમાજના લોકો એમના દીકરા દીકરીઓની બાયોડેટા મૂકી શકે, તો એ પણ કરવાનો અમારો પ્રયાસ છે. સેમ વે the યુથને કેવી રીતે ભારત તરફ કે ભારત વિશે સમજાવી શકાય એના માટે જે ઓબામા અને બાઇડન એડમિનિસ્ટ્રેશનમાં જે ભારતીયોની નિમણૂક થયેલી છે, પર્ટિક્યુલરલી ગુજરાતીસ, તો એ લોકોને પણ અમે આમંત્રણ આમંત્રવાના છીએ કે જેથી કરીને youth can be interact with them.
તો એક અમારો પ્રયાસ ગયા વર્ષે હતો કે બાળકોને કેવી રીતે ભારત તરફ લાવી શકાય. અમારી પેઢી તો બે બાજુની છે, અહીંથી ગયા છીએ એટલે અમને ભારતનું આકર્ષણ રહેવાનું છે, પણ what about the next generation? તો એમને આકર્ષવા માટે કંઈક કરવું પડે. ગયા વર્ષે અમે થોડો સર્વે કર્યો બાળકોની અંદર, તો પર્વતારોહણ કે hiking was a common interest. અમે એ જ સિલેક્ટ કરી ચૌદથી સત્તર વર્ષની, એટલે હાઈસ્કૂલના જ છોકરાઓ. એમાંથી છ છોકરીઓ હતી અને નવ છોકરાઓ હતા, પંદર જણા. અમારા જે ફોગાના ટ્રેઝરર છે ચિરાગભાઈ દવે, is a good hiker, he does he go every year to the mountaineering. તો એમને લીડ લીધી, અમે આ પંદર છોકરાઓને લાવ્યા. Thanks to Mansukhbhai Mandaviya. મેં એમને કીધું કે સાહેબ, છોકરાઓ પહેલી વખત આવી રહ્યા છે, એમાંથી પંદરમાંથી તેર તો ભારત આવ્યા જ નહોતા ક્યારે, અને not willing to come unless you show them something. ને અમારો ઉપદેશ એ હતો કે એમને કેવી રીતે ભારત સાથે જોડી શકાય, ભારતનું સારી વસ્તુ બતાવી શકાય તો જ એટ્રેક્ટ થશે. આજે છોકરાઓને ક્યાં ત્યાં પૂછો ક્યાં જવાના, કે યુરોપ જવાના છે, ગ્રીસ જવાના છીએ, મેક્સિકો જવાના છીએ, પણ ભારત આવવાના છીએ એવું કોઈ કહેતું નથી. તો એના માટે કશુંક તમારે દિશા બતાવવી પડશે કે ભારતનું ડેવલપમેન્ટ આટલી બધું છે, તો ભારતમાં પણ એ જ વસ્તુઓ છે જે તમને યુરોપને, ઓસ્ટ્રેલિયાને, ન્યૂઝીલેન્ડમાં મળે છે. તો એ છોકરાઓ નહીં લાવ્યા. મનસુખભાઈ માંડવિયાને મેં રિક્વેસ્ટ કરી હતી, તો એમને ગરવી Gujarat, which is the best Bhavan in Delhi out of all state, it's like a seven star. તો છોકરાઓને એની અંદર એમના ડિપાર્ટમેન્ટની મદદથી અમને રૂમો મળી. અને અમુક છોકરાઓ તો મોટેલિયરના છોકરા હતા, તો ત્રણેક જણાએ મને કીધું કે અંકલ, અમારી મેરિયોટ કરતાં બી this is wow. See, we want to show them India has good things. પછી એ લોકો નવ દિવસ પર્વતારોહણ પર જઈને આવ્યા, પાંચ દિવસ ઉપર જતા, ત્રણ દિવસ નીચે આવતા, ચાર દિવસ આ થયા. પછી ગુજરાત આવ્યા. અમે ગુજરાતનું આપણું હેરિટેજ, પાટણની વાવ બતાવી, સ્ટેચ્યુ ઓફ યુનિટી બતાવ્યું, thanks to the tourism ministry of Gujarat. એ બધાની સાથે અમારા મણિનગરના ધારાસભ્ય અમુલભાઈ ભટ્ટ અને અમારા આત્મનભાઈ પણ અહીં જ હતા, તો એમની મદદથી અમે ચીફ મિનિસ્ટરને વિનંતી કરી કે સાહેબ, છોકરાઓ આવ્યા છે, we should acknowledge them. અને ભૂપેન્દ્રભાઈએ ફેમિલી, આમ તો ભૂપેન્દ્રભાઈ તો બધાના ફેમિલી જેવા જ છે એમના સ્વભાવથી, તો એમને ઇન્ડિવિજ્યુઅલી ત્યાં આગળ બધાને જમવા બોલાયા સીએમ હાઉસની અંદર. દરેક જણ જોડે ઇન્ડિવિજ્યુઅલી વાત કરી કે બેટા, તું શું કરે છે, આ છે, તે છે. દરેકની જોડે ઇન્ડિવિજ્યુઅલી ફોટા પડાયા. છોકરાઓને એમ થયું કે અમારા ત્યાં તો ગવર્નર કહેવાય ચીફ મિનિસ્ટર, એટલે એમને wow, we were with the chief minister house. See, હવે એમને પ્રાઇડ ફીલ થવા માંડી. પછી બીજા દિવસે એમને અમે આઈઆઈએમ જોવા લઈ ગયા. આઈઆઈએમના ડેપ્યુટી ડીને એમ કહ્યું કે સુંદર પિચાઈ કે અજય બગ્ગા, they are our student. એટલે we want to show them કે ઇન્ડિયાની અંદર પણ દુનિયાની બેસ્ટ કોલેજીસ છે, કે not U S is not everything. અમે એનઆઈડી એનઆઈડી બતાવ્યું, આણંદની ડેરી બતાવી કે this is the largest Amul dairy in the world. હવે એમના મગજમાં હવે એ વિચારો આવ્યા કે ના, ભારતની અંદર તો ઘણી બધી વસ્તુ છે. જે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા ગયા, વોટર રાઇડિંગ કે so many things which can fit in their interest. That was our interest to how we they will be connected to the India અને ગુજરાત સાથે. એટલે અને પછી એ જે છોકરાઓ પાછા આવ્યા તો લગભગ મારા એના પછી અઢીસો જેટલા પેરેન્ટ્સના મારી પર ફોન આવ્યા કે વાસુદેવભાઈ, હવે નેક્સ્ટ યર ક્યારે લઈ જવાના છે, અમારા બાળકોને મોકલવાના છે. That was the achievement. That is how you can connect also. એક તો અમારો સંનિષ્ઠ પ્રયાસ છે કે આવું કેવી રીતે આપણે ગુજરાત અને યુએસના કે કોઈ પણ એનઆરઆઈ લોકોને, બાળકોને, નેક્સ્ટ જનરેશનને કનેક્ટ કરી શકીએ.
બિલકુલ. તો દર્શક મિત્રો, વિદેશની ધરતી પર પણ ગુજરાતીઓની જે એકતા છે એ આ વાત ઉપરથી સ્પષ્ટ દેખાઈ રહી છે. આપ યુથની સાથે વધારે રહેવાવાળા, આપને યુથને શું સંદેશ આપવો છે?
આમાં આ જે હું અહીંયા હતો, આ યુથ આવ્યા, અમે લોકો ઇવન આઈઆઈએમ લઈ ગયા, અમે એમને ઈસરો લઈ ગયા અને ઈસરોમાં એમને બતાવ્યું કે અહીંયા પણ સ્પેસ ટેકનોલોજી કેટલી આગળ છે, રાઈટ? એટલે જે નવી પેઢી આપણી, જ્યાં હવે સેકન્ડ ને થર્ડ જનરેશન ત્યાં આવવા માંડી છે, એને આપણે જો ભારત જોડે કનેક્ટ કરવી હશે, એને જો આપણે ભારત શું છે, ભારત શું દેશ છે, સંસ્કૃતિ શું છે, કલ્ચર શું છે, એની પદ્ધતિ શું છે, ગામડા શું છે, ગામડામાં લઈ ગયા અમે, ગામડું શું ચીજ છે ત્યાં તો ખબર જ નથી લોકોને, ગામડું શું ચીજ છે, કઈ રીતે થાય છે, કઈ રીતે હળ ચાલે છે, એ બધું બતાવ્યું. એ બધું કંઈ એ કરશું તો જ કનેક્શન આવશે. જો કોઈ પણ કોઈ પણ યુથને તમારે આગળ લાવવું હોય તો તમારે એને કલ્ચરલી કનેક્ટ કરવું પડે. જો કલ્ચરલી કનેક્ટ થાય તો જ એ તાંતણા જોડાય, તો જ એ તો જ એ લોકો જોડાશે, તો જ એમને આકર્ષણ થશે, તો જ એમને બીજી વખત ભારત આવવા મળશે, તો જ ભારતની સંસ્કૃતિ એમને ખબર પડશે. એ અમારો બહુ મોટો આગળ પ્રયાસ છે. એવી રીતે અમે નેક્સ્ટ ટાઈમ સ્પોર્ટ્સ ટીમ ભેગી કરી રહ્યા છે. એટલે કે ભાઈ, અહીંયા દરેક અમેરિકામાં શું છે કે સૌથી મોટું આકર્ષણ સ્પોર્ટ્સ છે. એટલે કોઈ વોલીબોલ રમતો હોય કે બેઝબોલ રમતો હોય કે હોકી રમતો હોય કે ફૂટબોલ રમતો હોય, તો એને અમે અહીંયા લઈ આવવાના છે અને અહીંયા એમને અહીંયાના જે યુથ છે એની જોડે રમાડીશું, જોડે ટ્રેનિંગ કરશું. એનો અમે ઓલરેડી પ્રયત્નો ચાલુ કરી. એટલે એ પણ એ એ લોક છોકરાઓને, યુથને ગમતો વિષય છે. એટલે જે ગમતા વિષય છે એવી રીતે યુથને જો જોડીશું ને તો યુથ આકર્ષાશે અને યુથનું કામ થશે. એટલે અમારા એવા આગળ પણ પ્રયાસો છે અને આ જે અમે કન્વેન્શન કરવાના છે એમાં અમે અલગથી યુથનો સેશન રાખ્યા છે, યુથ માટેના યુથ માટેના સ્પીકર લાવ્યા છે, યુથને અમે એની જવાબદારીઓ આપવાના છે. એટલે કે યુથ ઇન્વોલ્વ થશે કન્વેન્શનમાં, એટલે એમને પણ લાગશે કે અમે આગળ પણ આ કન્વેન્શન કરીએ, આગળ પણ એના માટે કામ કરીએ. અને એમણે એક પ્રશ્ન કીધો, એમાં એક મેઇન પ્રશ્ન હતો, સોરી, હું આ એક મેઇન પ્રશ્ન હતો કે સત્તર લાખ ગુજરાતીઓ હોવા છતાં આપણી અમદાવાદને એક પણ ડાયરેક્ટ ફ્લાઇટ નથી. એ આપણા માટે કમનસીબી છે. એમણે કીધું કે સો પેસેન્જર જે આવે છે અમેરિકાથી એમાં સાહીઠ પેસેન્જર ગુજરાતી છે, પણ આપણા ગુજરાતીને દોહાથી, દુબઈથી, અબુધાબીથી, દિલ્હીથી, બોમ્બેથી રખડતા રખડતા આવવું પડે છે. એ સૌથી મોટો પ્રશ્ન છે. અમે એ એ પણ રજૂઆત કરી છે અને આગળ રજૂઆત કરીને અમારું એમ છે કે નેક્સ્ટ એક કે બે વર્ષમાં અમે અમદાવાદને ડાયરેક્ટ ફ્લાઇટ અપાવશું. એટલે એવા ઘણા બધા અણઉકલ્યા પ્રશ્નોને પણ અમે પ્રયત્ન કરશું કે એ રિઝોલ્વ થાય.
એમાં એક એડિશન કરી દઉં કે everybody knows that Qatar is consider non Indian friendly country. આજે કતારથી કે અબુધાબીથી સીધી અમદાવાદ ફ્લાઇટ આવે છે, વચ્ચે એક જગ્યાએ રોકાઈને. તો અમને એમ થાય કે એર ઇન્ડિયા જે આપણું સ્ટાર્ટઅપ છે, આપ જે કંઈ અમે યોગદાન કરન્સીનું આપીશું એ ભારતને મળવાનું છે, તો કેમ ના થાય? અને જેમ સોમાંથી સાઠ પેસેન્જર ગુજરાતી આવતા હોય, આજે અઢાર વીસ કલાક સતત બેસીને અહીંયા આવે, દિલ્હી કે મુંબઈ ઉતરે કે બેંગ્લોર ઉતરે કે હૈદરાબાદ ઉતરે, ત્યાંથી પચાસ પચાસ પાઉન્ડની બેગો લેવાની, છ સાત કલાક પાછું ડોમેસ્ટિક એરપોર્ટ પર બેસી રહેવાનું, એટલે લગભગ ત્રીસથી બત્રીસ કલાકની સળંગ જર્ની થઈ જાય. પૂરી ઊંઘ ના મળી હોય, સાથે નાના બાળકો હોય કે સિનિયર પેરેન્ટ્સ હોય, તો એટલું બધું હેરેસમેન્ટ લાગે છે. તો ઘણી વખતે આવનારા એવરેજ લોકોને એમ થાય કે ફરી વખત આપણે ભારત જવું જ નથી. આપણે એક બાજુ ડેફિનેટલી ભારતના ટુરિઝમને વિકસાવવાની ને ઘણી બધી વાતો કરીએ છીએ અને ગુજરાતને જે જે અન્યાય થાય છે ને એનાથી અમારું લોહી ઉકળી ઉઠે છે કે why Gujarat is not getting direct flight. એટલે એવું નથી કહેતા કે ભાઈ ન્યુયોર્કથી ઉપડીને સીધી જ અમદાવાદ આવી જાય. વચ્ચે જેમ બીજાના લોકોના મોડલ છે કે વચ્ચે એક જગ્યાએ ઊભી રહે, ત્યાંથી કનેક્ટેડ જુદા જુદા કન્ટ્રીના ત્યાં ભેગા થાય, અમદાવાદ મોકલે જેમ બીજે મોકલે છે. તો એની અમારી મોટા મોટી માગણી છે. ને અમે છેલ્લા એક વર્ષથી we are trying to talk with the management of the Tata to do the Air India, since they are the owner of the Air India now. એટલે અને બીજું જે આ જે મેં તમને મિડલ ઇસ્ટ કન્ટ્રીની જે એરલાઇન્સની વાત કરી, એ દોઢા ભાવ લે છે. આજે ધારો કે હું એર ઇન્ડિયામાં આવું તો મને બારસો ડોલરની ટિકિટ, ભલે અમદાવાદ મારે દિલ્હી કે એનાથી આવું એક્ઝામ્પલ તરીકે, પણ જો હું કતાર લઉં ને તો મારે અઢારસોથી ઓગણીસો ડોલર આપવા પડે, કારણ કે સીધા અમદાવાદ આવે છે. એટલે જે લોકોને ચોઈસ નથી કે જેને સીધા જ આવવું છે, they pay the premium for what? આજે આપણા દેશની એરલાઇન્સ હોય અને આપણને આવી સગવડ ના આપે, એનું ડેફિનેટલી અમને દુઃખ થાય છે. અને we are trying કે આપણા દેશના, આપણા ગુજરાતના જ વડાપ્રધાન છે, આપણા જ ગૃહપ્રધાન છે, તો they will listen અસ અને અમે એમને રિક્વેસ્ટ પણ કરવાના જ છીએ આ વખતે. અને છેલ્લા બે વર્ષથી તો we are trying very hard to contact everywhere. હવે તો અદાણી સાહેબે અમદાવાદનું પણ એરપોર્ટ લઈ લીધું છે, ખૂબ સરસ એરપોર્ટ બનાવ્યું છે અને નવું નવું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે કે we hopefully within a year or two years અમેરિકાના પાંચ છ મોટા સિટીમાંથી સીધી અમદાવાદ ફ્લાઇટ આવતી હશે. It will be the achievement for the FOGA U S A.
બિલકુલ, તો ફોગા યુએસએ દ્વારા જે કોઈ પણ કામ કરવામાં આવી રહ્યા છે કે હજુ ભવિષ્યમાં જે કરવામાં આવશે એ ખૂબ વધારે સરાહનીય છે, કારણ કે આપણે વારંવાર કહેતા આવ્યા છીએ કે ઓ માનવ ભદ્રા, અર્થાત સમગ્ર વિશ્વના સારા એવા વિચારોને આત્મસાત કરવાની તૈયારી ભારતોએ અને ભારતીયોએ હંમેશાથી બતાવી છે અને એ તૈયારી અહીંયા ફોગા યુએસએમાં ક્યાંક ઝળહળતી પણ દેખાય છે. તો આવા જ વ્યક્તિ વિશેષની સાથે ફરી એકવાર મુલાકાત કરીશું. નમસ્કાર.